ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. સાંસરોદની 10 વર્ષની અલીના બાનુએ આખા રમઝાન માસના રોઝા રાખી અલ્લાહની બંદગી કરી. નાની વયે આખા માસના રોઝા રાખી અન્યો માટે પ્રેરણાદાયી બની. ભરૂચના પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં રહેતા સોયેબ પટેલની 10 વર્ષની દીકરી અલીના બાનુએ આખા રમઝાન માસના રોઝા રાખી ખુદા તઆલાની બંદગી કરી હતી. રમઝાન માસમાં મુસ્લિમ સમાજના લોકો રોઝા રાખી અલ્લાહની બંદગી કરી રહ્યા હતા. ત્યારે અલીના બાનુએ રમઝાન માસના બધા રોઝા રાખી અલ્લાહની બંદગી ગુજારી હતી. સાથે સાથે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે અને હિન્દુ મુસ્લિમ સંપ્રદાયના લોકો હળી મળીને રહી કોમી એકતાનો દીપ પ્રજ્વલિત કરે એ માટે વિશેષ દુઆ ગુજારી હતી. અલીના બાનુએ માત્ર 10 વર્ષની નાની વયે રમઝાન માસના બધા રોઝા રાખી અન્યો માટે પ્રેરણાદાયી બનવા પામી છે. Yakub Patel, કરજણ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.